નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તાજેતરમાં મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં નિમેટા ખાતે પચાસ એમએલડી ક્ષમતાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા તથા આજવાથી નિમેટા સુધી નવીન નલિકા નાખવાના કામે કામ સમયસર પૂર્ણ ન થતા પાલિકા દ્વારા ઇજારદારને કરોડ રૂપિયાનો દંડ ફટકારવાની સાથે છ મહિનાની મુદ્દત લંબાવી આપવામાં આવી હતી. ત્યારે આ કામગીરી સંદર્ભે પાલિકામાં નેતા વિરોધ પક્ષના ચંદ્રકાંત શ્રીવાસ્તવે સવાલો ઊભા કર્યા છે અને આ ઇજારદારને બ્લેકલિસ્ટ કરવા સાથે તેનો ઇજારો રદ કરી તેના ખર્ચે અને જોખમે અન્ય ઇજારદાર પાસેથી આ કામગીરી કરાવવાની માંગ કરતો પત્ર મ્યુનિસિપલ કમિશનરને લખી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. પાલિકા દ્વારા ઇજારદારને ફટકારવામાં આવેલ એક કરોડનો દંડ અને છ મહિનાની મુદ્દત લંબાવી આપવાના નિર્ણયને કાયદાની વિરુદ્ધ ગણાવ્યો હતો અને આ બાબતની રજૂઆત મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
માંગણી મારી નથી પણ કાયદાની માંગણી છે. પહેલી વાત તો એ છે કે આજવા સરોવરથી જે સર સયાજીરાવ ગાયકવાડની લાઈન હતી એ લાઈનને હટા એને કાઢી અને બીજી લાઈન નાખવાની વાત હતી અને એ બી બે એક વર્ષની અંદર કામ પૂરું કરવાનું હતું, એની જગ્યા પાંચ વર્ષ થઈ ગયા. ટેન્ડર એવું બનાવવામાં આવે છે, જાણી જોઈને અધિકારીઓ અધિકારીઓ એવું ટેન્ડર બનાવે છે, અને જે મેં વારંવાર કહી ચૂક્યો છું કે વરસાદની સિઝન બાદ કરીને બે વર્ષ ગણવાના, એટલે આઠ આઠ મહિનાની તો રાહત એમ જ મળી ગઈ. એના ઉપરાંત છ છ મહિના બીજા લંબાવી દેવામાં આવ્યા. હવે સવાલ એ છે કે સમયસર કામ લિમિટમાં પૂરું ના થાય તો એના માટે દંડની જોગવાઈ હોય, પણ એ દંડની જોગવાઈ કેટલી હોય? પંદર દિવસ મહિનો મોડો થયો હોય તો. છ છ મહિના મોડું થાય એના માટે નથી. સાથે સાથે સમય લંબાયા પછી એક વખત સમય લંબાઈ દીધું, બીજી વખત સમય લંબાઈ દીધો, પણ કામ સ્ટેન્ડિંગમાં આવ્યું તો સભાસદોએ એક કરોડનો દંડ કર્યું છે અને એના એક કરોડનો દંડ અને પાછા છ મહિના લંબાઈ ગયું. હું ચેરમેનને અને માન્ય કમિશનરને પૂછવા માંગુ છું કે તમને કોણે સત્તા આપી? તમને ટેન્ડરમાં સત્તા આપેલી જ છે કે કમિશનર એનો નિર્ણય કરે, અને કમિશનરનો નિર્ણય નિર્ણય એ હોવો જોઈએ કે Vadodara શહેરના નગરજનોને પાણી ના મળતું હોય અને એના પ્રમાણે જો આપણે ટેન્ડર આપ્યું હોય એ ટેન્ડરને ફૂલફિલ ના થાય તો એને બ્લેક લિસ્ટ કરવીને નવો ટેન્ડર કાઢવો. એની જગ્યા પર તમે રાહત આપીને એને છ છ મહિના લંબાઈ લંબાયા કરો છો. હવે એને વ્યાજ ખાત બી જોઈએ તો કેટલા કરોડ રૂપિયા થાય એનો અંદાજ કર્યો છે? નગરજનો માટે આ ટેન્ડરો નીકળે છે, નહીં કે કોઈને ફાયદો કરાવવા માટે નીકળતું હોય. અને તમારી સત્તા સત્તા ના હોવા છતાં પણ સત્તાની ઉપર વટ જઈને તમે કામ કરો છો. કોણે તમે શીખવાડ્યું? શું જુએ છે સેક્રેટરી કે ભાઈ આ ગેરકાયદેસર તમે જે કામ કરી રહ્યા છો એ ખરેખર ગેરકાયદેસર છે. એટલે મારું માનવું છે કે તમારે રેકમેન્ડ કરવી જોઈએ કમિશનરને કે આ વ્યક્તિને બ્લેકલિસ્ટ કરો અને એના ખર્ચને જોખમે બીજાને કામ આપો, એવી રેકમેન્ડ કરી શકે. પણ તમે તો સીધો દંડ કરીને પાછા છ મહિના લંબાઈ દો છો. એટલે તમારા તમારે તમારે દરેક જગ્યા પર છ મહિના લંબાયો તો કોને કયા કાયદામાં લંબાયું, બીજો વખત છ મહિના લંબાયો અને કરોડ રૂપિયા દંડ તો કયા કાયદા હેઠળ કર્યું છે? એટલે મારી કમિશનર શ્રીજીને કમિશનર શ્રીને સીધો નિર્દેશ છે કે આ જે ઠરાવ કર્યો છે એનો અમલ નહીં કરવો. હું આ કામમાં કોર્ટમાં જઈશ. આવા દરેક કામની અંદર ટેન્ડર બધા મળેલા ટેન્ડરો આવે છે. હમણાં બે ચાર ટેન્ડરો મેં જોયા, ઓગણચાલીસ લાખ રૂપિયાનો ટેન્ડર છે તો કોઈ આડત્રીસ લાખ ભરે છે, થર્ડ લોએ આડત્રીસની જગ્યાએ સાડત્રીસ ભરે છે. એક એક લાખ ઓછું ભરી અને તમે શું બતાડવા માંગો છો? રિંગ થયેલી ટેન્ડરને બતાડવા માંગો છો? આવા તમામ ટેન્ડરોની મેં ચકાસણી કરી છે. આજ સુધી હું બોલતો નહોતો, પણ હવે કાયદા વિરુદ્ધ જશે તો ચોક્કસ કોઈ બી હશે એના સામે કોર્ટમાં જઈશ અને આ કામ મુખ્યમંત્રીને બી મોકલીશ, આ કામ ચીફ સેક્રેટરીને બી મોકલીશ, આ કામ માન્ય સન્માનીય આદરણીય પ્રધાનમંત્રીને બી મોકલીશ કે આ રીતે આ કોર્પોરેશનમાં જગલે ને પગલે ભ્રષ્ટાચાર થાય છે અને આ કોર્પોરેશન ની પાસે પૈસા નથી એવું ચિત્ર ઉપસી આવી રહ્યું છે. માટે જે ટેન્ડર હોય એ ટેન્ડરની પરીક્ષણ કરે, બજારની જોડે એનો ભાવતાલ નક્કી કરે અને Vadodara શહેરના હિતમાં જો હોય એવા કામો કરે એવું મારું માનવું છે.